સાબરકાંઠાના ઈડરમાં કાળા જાદુના નામે અગિયાર લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. ઈડરના રાઉલ ગામના વ્યક્તિ પર અગિયાર લાખ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લાગ્યો. અગિયાર લાખ રૂપિયાનો ધૂપ કરવાનું કહી બે કરોડ રૂપિયાનો વરસાદ કર્યો કરવાનો દાવો કર્યો હતો અને તેના નામે અગિયાર લાખ રૂપિયા પડાવ્યા હોવાનું ખુલ્યું છે. પાણપુરના તૌફિક સાપુલિયાએ કરોડપતિ થવાની લાલચે અગિયાર લાખ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. તો સાબરકાંઠામાં આ ઘટના બની છે. ઈડરના રાઉલ ગામે વ્યક્તિ ઉપર અગિયાર લાખની છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. કાળા જાદુના નામે અગિયાર લાખની છેતરપિંડી આચરી અગિયાર લાખ રૂપિયાનો ધૂપ કરવાનું કહી બે કરોડ રૂપિયાના વરસાદનો દાવો કર્યો હતો. પાણપુરના તૌફિક સાપુલિયાએ કરોડપતિ થવાની લાલચે અગિયાર લાખ રૂપિયા ગુમાવ્યા. ઘર પર છ લાખની લોન અને રોકડ સહિત અગિયાર લાખ રૂપિયા ભુવાને આપ્યા હતા. રાઉલ ગામનો અલ્પેશ ઠાકોર નામનો ભુવાજી અગિયાર લાખ રૂપિયા પડાવ્યા છે.